મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે સ્વામી વિવેકાનંદજીની 164મી જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યા હતા. બેલુર વિદ્યાલય ખાતે સ્વામી વિવેકાનંદજીની 164મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી રામાયણની ચોપાઈનું ગાન કરવામાં આવ્યું તથા પ્રાર્થના કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે સ્વામી વિવેકાનંદજીના જીવન અને સંદેશ અંગે વિસ્તૃત વાત કરવામાં આવી હતી. વીરેશ્વરથી વિવેકાનંદ સુધીના જીવન સફર અંગે વિશેષ વાત કરવામાં આવી હતી. આ સાથોસાથ સ્વામી વિવેકાનંદજીના વિચારો, સ્વામી વિવેકાનંદજીનો સંદેશ વગેરે અંગે પણ વાત કરવામાં આવી હતી. આ તકે સંસ્થાના ડાયરેક્ટર અને શૌર્ય ચક્ર પુરસ્કૃત એવા એક્સ ડીવાયએસપી શ્રી આર.એચ. હડિયા સાહેબ, સંસ્થાના માર્ગદર્શક અને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ પુરસ્કૃત શ્રી અશ્વિનભાઈ રાજ્યગુરુ સાહેબ, શિક્ષકવૃંદ શ્રી ડી.ટી. મકવાણા સાહેબ તથા સંસ્થાના એમડી શ્રી બી.સી. લાડુમોર સાહેબ તથા સંસ્થાના સેક્રેટરી પી.એમ. નકુમ સાહેબે ખાસ હાજરી આપી બેલુર પરિવારને ઉર્જા પૂરી પાડી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં સૌપ્રથમ શ્રી અશ્વિનભાઈ રાજ્યગુરુ સાહેબે સ્વામી વિવેકાનંદજીના વિવિધ પ્રસંગોની વાત કરી અને શિકાગો ધર્મ પરિષદને યાદ કરી સ્વામી વિવેકાનંદજીની સાથે વીરચંદ ગાંધી, જે મહુવાનું રતન છે, એમને પણ યાદ કર્યા હતા અને સ્વામીજીના ચરણોમાં શબ્દ પુષ્પ અર્પણ કર્યા હતા તથા શ્રી આર.એચ. હડિયા સાહેબે સ્વામી વિવેકાનંદજીના જીવન પર ખાસ વાત કરી હતી. આપ પણ સ્વામીજીના વિચારોથી લીડર બનો, મર્દ બનો એવી વિશેષ વાત કરવામાં આવી હતી. સાથે સૌ બેલુર બર્ડ્સે સ્વામીજીના આશીર્વાદ લઈ નવા વિચારો સાથે, નવા સંકલ્પ સાથે આજના દિનને વિશેષ બનાવ્યું હતું. આ તકે બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર સાહેબ, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, શ્રી આર.એચ. હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત શ્રી મંગળભાઈ સી લાડુમોર, સંચાલક મંડળ વતી એમડી શ્રી બીસી લાડુમોર, સેક્રેટરી શ્રી પીએમ નકુમ, શ્રી નિલેશભાઈ બી મકવાણા, શ્રી દેવિનભાઈ એમ મકવાણા, શ્રી અંકુરભાઈ આર હડિયા તથા બેલુર વિદ્યાલય પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન. સ્ત્રીત્વનો તારો આદર્શ સીતા, સાવિત્રી અને દમયંતી છે. તું ભૂલતો નહીં કે તારા ઉપાસ્ય દેવ મહાન તપસ્વીઓનો તપસ્વી છે. સર્વસ્વ ત્યાગી ઉમાપતિ શંકર છે. તું ભૂલતો નહીં કે તારું લગ્ન, તારી સંપત્તિ, તારું જીવન ઇન્દ્રિયોના ભોગ વિલાસને માટે નથી. તારા વ્યક્તિગત અંગત સુખને માટે નથી. તું ભૂલતો નહીં કે તારો જન્મ જગદંબાની વેદી પર બલિદાન થવા માટે થયો છે. હે વીર, તું બહાદુર બન, હિંમતવાન થા અને અભિમાન લે કે હું ભારતવાસી છું અને ગર્વપૂર્વક ગર્જના કર કે પ્રત્યેક ભારતવાસી મારો ભાઈ છે. તું પુકારી ઉઠ કે અજ્ઞાની ભારતવાસી, ગરીબ ભારતવાસી, કંગાલ ભારતવાસી, બ્રાહ્મણ ભારતવાસી, અંત્યજ ભારતવાસી, દરેક ભારતવાસી મારો ભાઈ છે. ભારતવાસી મારું જીવન છે.
ભારતના દેવી દેવીઓ મારા ઈશ્વર છે. ભારતનો સમાજ મારી બાલ્યાવસ્થાનું પારણું છે. મારા યૌવનનું આનંદવન છે. મારી વૃદ્ધાવસ્થાની મુક્તદાયિની વારાણસી છે. હે ભારત, તું પુકારી ઉઠ કે ભારતની ધરતી એ મારું સર્વોચ્ચ સ્વર્ગ છે. ભારતનું કલ્યાણ એ મારું કલ્યાણ છે. અને અહોરાત્ર પ્રાર્થના કર કે હે ગૌરી પતે, હે જગજનની અંબે, તું મને મનુષ્યત્વ આપ. હે સામર્થદાયિની માતા, મારી નિર્બળતાનો નાશ કર. મારી કાયરતાને દૂર હટાવ. મને માનવ બનાવ.